દેશભરમાં ફૂલ ગુલાબી ઠંડીની મોસમ જામી છે. હવામાન વિભાગે આજે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. આઈએમડી અનુસાર પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં આવતીકાલે સવાર સુધી ગાઢ ધુમ્મસ રહેશે. આગામી 3થી 4 દિવસ સુધી ઉત્તર પૂર્વ ભારતમાં પણ આવી જ સ્થિતિ રહેવાની ધારણા છે. હવામાન વિભાગે આગામી 2 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી કરી છે. 18 ડિસેમ્બર સુધી તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને અંદમાન અને નિકોબાર ટાપુઓમાં કેટલાક સ્થળોએ વીજળીના ચમકારા અને જોરદાર પવન સાથે વરસાદની આગાહી પણ કરી છે. આ દરમિયાન દિલ્હી એનસીઆરમાં હવાની ગુણવત્તામાં સામાન્ય સુધારો થયો છે, પરંતુ તે ખૂબ જ ખરાબ શ્રેણીમાં હજી પણ યથાવત છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અનુસાર આજે સવારે 7 વાગ્યા સુધીમાં રાષ્ટ્રીય રાજધાનીમાં AQI 381 નોંધવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય રાજધાનીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 22 અને 9 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે.